છે મંદિર, અમે બધા દર્શન. જુનાગઢ તો આપણે ગાડી મૂકી દીધી પાર્કિંગમાં બધાએ. અત્યારે અમે બધા આવી ગયા હતા પાછા જુનાગઢમાં, બધા નાસ્તો ને બધા થાકી ગયા ને બધા આગળ ગયા, ઉપર બેઠા છે. હું તો આપી ગયો, પતી ગયો.
વ્લોગ હારો આવો છો.
બધા પાછળ આવેલા આવે, હું એકલો એકલો થોડામાં થોડા વી આવ્યો. હેલો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં દઈશું. તો આપણે ગુડ મોર્નિંગ, મસ્ત મજાની થઈ ગઈ છે, નાઈ થઈ ગયા છે ફ્રેશ. તો આપણે રોકાણા હતા આયા કોળી જ્ઞાતિની વાડી, આ છે તોરણિયા મંદિર રામાપીરનું. તો એ આપણે દર્શન કરવાનું છે. નાઇટ ત્યાં રોકાણા હતા, તો અહીંથી સીધું નીકળવાનું છે આપણે જુનાગઢ બાજુ. તો સાવનભાઈ તમે જાગીને નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે.
હેલો મિત્રો, દર્શન કરીને જુનાગઢ તરફ જવાનું છે. જુનાગઢ પાછા મળીએ. ચલો.
તમે આવી ગયા હતા પાછા મંદિરે દર્શન કરવા. આમ છે મંદિર, અમે બધા દર્શન કરી લીધા છે, ચા પાણી પણ પી લીધું. જુનાગઢ તો આપણે ગાડી મૂકી દીધી પાર્કિંગમાં બધાએ. હવે અહીંથી જવાનું છે જુનાગઢ ચડવા. ડુંગરો ચડવો ને ચડાઈ જાહે, ચડાઈ જાહે.
ચડવો ભાઈ, ચડવી ચડાય જા, ચડાય જા,
એ તો હમણાં જોવી ખોટા બોલ ખુલ્લે અહીંયા ઉપર જઈને.
ચડાઈ જઈને
એ તો જોવી હમણાં ઉપર કેવો છે ભાઈ કોના.
ચડી જાય મારા ભાઈ બન.
એ તો હમણાં ઉપર ખડા પછી ખબર કોના બોલ ખુલ્લી જાય. અત્યારે અમે બધા આવી ગયા હતા પાછા જુનાગઢમાં, બધા નાસ્તો કરવા. બધા બે ગયા હતા નાસ્તો કરવા, મંગાવી લ્યો. અડધો આવી ગયો ને અડધો આવે છે અહીંયા.
ચલો મિત્રો, તો આપણે જઈએ છીએ જુનાગઢના ડુંગરા ઉપર. પાછળ ઘણા મિત્રો પણ આવે છે. અડધે પહોંચીને વિરામ કરીને પાછા ફરી મળીએ એક બ્લોગમાં. ચલો.
તો મિત્રો આપણે અડધો ડુંગરો અત્યારે ચડી ગયા છે, એને બધા થાકી ગયા ને બધા આગળ ગયા, ઉપર બેઠા છે. હું તો આપી ગયો અને બીજા બધા આપી ગયા. આનું લોકેશન એક નંબર આવે છે અત્યારે. અત્યારે છે ને ભાઈ બધા ચડીને ચડીને થાકી ગયા છો, બધા આવે છે. અડધી ગેંગ અત્યારે લગી બધા બેઠા જ હતા. અને સામે લોકેશન જો એક નંબર વ્યૂ આવે. થોડુંક જ રહ્યું, જાજુ નથી રહ્યું, કેમ કેવું થોડુંક જ રહ્યું ને, થોડુંક થોડુંક કરીને આખો ચડાવી દીધો. તો ડુંગરો ચડીને ચડીને થાકી ગયા ને તોય તે 4000 પગથિયા ચડ્યા, ચારે એને જ ચડ્યા છે. તો એટલું મસ્ત વ્યૂ આવે છે. પછી ઉપર જશું એટલે કેટલો વ્યૂ આવશે સારો. તો ઓલા બધા તો ઓલે ઓલે જ જાય, એમાં પાણી પીવા ઉભા રહી ગયા હતા ને એટલે વાંહે રહી ગયા. અડધામાંથી અડધો જ ચડ્યા છે. હું કહેશો વેગડભાઈ કઈ તમારી ફિલિંગ?
ચડી જાવ આખો. તમારી ફિલિંગ રોટલાનું બળ છે દેશી.
ચડી જાઓ. વડા વડા પાવ ખાધા કે તો લારી ઊભા ઊભા
આપડા થોડાક રગડા પટીસ વાળા છે.
અહીંયા.
આખો જુનાગઢનો ડુંગરો ચડી લીધો છે ને પાછા હવે નીચે ઉતરવી છે. તો એનો કંઈક વ્યૂ અલગ આવે છે, કેમ કે બધા પાછળ આવેલા આવે, હું એકલો એકલો ધોળામ ધોળા વી આવ્યો. કેમેરાનું ફોન ને બધું લઈને વી આવ્યો, એટલે કઈ ઊભા તો ન રે ફોટા પાડવા. હાલો
હરકત આલી છે.
હરખું હાલે છો.
આ ભાઈ ના જુનાગઢ ડુંગરો ચડી ને.
જો ચાલુ જો. તારા ભાઈ છે ને જુનાગઢ થી આવીને સીધા આવી ગયા હતા પરબની વાવ. હા ભાઈ, ટાટિયા પાટિયા કેમ દુખે?
અજુભાઈ બોલાવો તમને.
હજુ ભાઈ ટાટિયા પાટિયા કેમ દુખે?
બસ ફૂલ.